કેમ છો ગુજરાતી મિત્રો? આપણે અત્યારે ગ્રુપ ડીની તૈયારી કરતા વિદ્યાર્થીઓને જે સાયન્સ છે એ એવું કહેવાય કે 25થી ને 27 માર્કનું પૂછાય છે અને એના અંદર આપણે કેવા પ્રશ્ન પૂછાયેલા છે, 2024માં લેટેસ્ટ શું પેપર સ્ટાઇલ આવી, બરાબર છે. આ જે પ્રશ્નો છે એ મેં લાસ્ટ ગ્રુપ ડી અને સાથે 2024માં એએલપી અને ટેકનિશિયનનું જે પેપર લેવાયું એમાંથી આપણે આ પ્રશ્નોને લીધા છે. એટલે તમને અત્યારે ગ્રુપ ડીવાળા શું પૂછી શકે એની સંભાવનાઓને આપણે જોતા જઈએ છીએ. તો પ્રથમ પ્રશ્નની વાત કરીએ, પ્રશ્ન પૂછ્યો છે નીચેના વિકલ્પોમાંથી કયું એવું વિકલ્પ છે કે જે 1 ઓહમ ને સમાન છે. આ એક કન્ડિશન પણ આપી છે કે વી એટલે વોલ્ટેજ અને એ એમ્પિયર દર્શાવે છે. આ કન્ડિશન સાથે વાત કરી છે તો પહેલાં એ ખબર હોવી જોઈએ કે ભાઈ 1 ઓહમ એટલે શું? ઓહમ જે છે એ રજિસ્ટર દર્શાવતો એકમ છે, બરાબર. રજિસ્ટર કોને કહેવામાં આવે? તો કે ભાઈ જે ઓહમનો નિયમ છે, ઓહમનો આખો નિયમ એવો છે જે મેં અહીંયા લખ્યો છે કે ભાઈ કરંટ જે છે, બરાબર, આ એટલે કે કરંટ એ શું છે? તો કે ભાઈ current is equal to voltage અને અપોન રજિસ્ટર. એટલે કે ભાઈ કરંટ જે છે એ વોલ્ટેજને સમાન ચાલે છે અને રજિસ્ટરને ઇન્વર્સલી પ્રપોર્શનલ કરે છે. હવે આને આધારે તમને પ્રશ્ન પૂછી લીધો છે કે ભાઈ 1 ઓહમ is equal to શું થાય, બરાબર છે. તો આપણે જે અહીંયા સૂત્ર હતું એ સૂત્ર ઉપર કિંમત મૂકીએ તો રજિસ્ટરનું પૂછ્યું છે એટલે રજિસ્ટર આરને હું કરતા બનાવીશ, બરાબર છે. તો વી છે એ જે ઉપર હતો અને આરને કરતા બનાવ્યો તો આ આઈ જે છે એ એના છેદમાં જશે, આઈ એટલે કે એમ્પિયર, બરાબર છે. તો હવે જુઓ જી, એને વાત એકની કરી છે એટલે આપણે બંનેની આગળ 1 1 મૂકી દઈએ, 1 વોલ્ટેજ અને 1 એમ્પિયર. તો તમારો રાઈટ આન્સર જે બન્યો એ શું બન્યો મિત્રો? તો જવાબ થશે 1 વોલ્ટેજ છેદમાં 1 એમ્પિયર, બરાબર છે. આ તમારો રાઈટ આન્સર જે છે એ કોના બરાબર થયું? તો કે 1 ઓહમને બરાબર થયું. ઓકે, બહુ સરળ દાખલો હતો એટલે વધારે આપણે એમાં જતા નથી. પ્રશ્ન નંબર બીજામાં જઈએ તો ભાઈ એમ કહે છે નીચેનામાંથી કેલ્શિયમ ઓક્સાઇડને દર્શાવવાની સાચી રીત કઈ છે? એટલે કે ભાઈ જે આપણે એને કેમિકલી સૂત્ર મુજબ કેવી રીતે દર્શાવી શકીએ રાસાયણિક સૂત્ર તરીકે, તો એને કેલ્શિયમ ઓક્સાઇડનો સિમ્પલ વસ્તુ છે, કેલ્શિયમ જે છે એ Ca તરીકે દર્શાવાય છે, એની સાથે જ્યારે ઓક્સિજન જોડાય અને ઓક્સિડેશન પ્રક્રિયા કરે એટલે કેલ્શિયમ ઓક્સાઇડ તરીકે ઓળખાય, એટલે Ca+O જે પહેલું જ ઓપ્શન છે, એટલે રાઈટ આન્સર જે છે CaO, calcium oxide તરીકે ઓળખીએ છીએ. થર્ડ નંબરના પ્રશ્નમાં જઈએ તો કોઈ પણ તત્વની પરમાણુ સંખ્યા અથવા તો તત્વનો પરમાણુ નંબર જે છે એ કોની સંખ્યાના આધારે નક્કી થાય? બહુ મસ્તીનો પ્રશ્ન છે કે ભાઈ આપણે કોઈ પણ જે અણુ હોય તો અણુની અંદર પરમાણુ હોય અને એના અંદર શું હોય? તો કે ભાઈ ઇલેક્ટ્રોન જે છે એ આવી રીતે એને ફરતે ઘૂમતા હોય છે અને જે એની વચ્ચેનો ભાગ છે એના અંદર તમને શું જોવા મળે? તો કે ન્યુટ્રોન અને પ્રોટોન, બરાબર છે. હવે ન્યુટ્રોન જે છે એ સામાન્ય રીતે એના એવું કહેવાય નાભીમાં, એ સેન્ટ્રલમાં હોય છે, બરાબર. તો હવે પ્રશ્ન પૂછ્યો શું કે પરમાણુની સંખ્યા જે છે ને એ એના પ્રોટોનને આધારે નક્કી થાય, કે જેના અંદર જેટલા પ્રોટોન હોય એટલામાં એનો ક્રમ અથવા તો એનો સંખ્યા કે નંબર ગણવામાં આવે. જેમ કે હિલિયમ છે તો એ બીજા નંબર ઉપર છે, તો હિલિયમની અંદર 2 પ્રોટોન હોય છે, એટલા માટે એનો ક્રમ જે છે એ બીજા નંબરનો આપ્યો. તો અહીંયા જે પ્રશ્ન પૂછ્યો તો એ જ પૂછ્યો હતો, પરમાણુની સંખ્યા અથવા તો એનો નંબર કોની સંખ્યાને આધારે નક્કી થાય છે? તો કે ભાઈ એ પ્રોટોનની સંખ્યાને આધારે નક્કી થાય છે. આશા રાખું આપ સમજી ગયા છો વ્યવસ્થિત રીતે. એક સરસ મજાનો દાખલો પૂછી લીધો છે. બહુ આની અંદર 3 કે 4 દાખલાઓ તો પૂછે છે આ લોકો, એટલે એક ટોપ સરસ મજાનો દાખલો લઈ લઈએ. એ કહે છે 10 કેજી દ્રવ્યમાનવાળી કોઈ વસ્તુ, બરાબર, એક વસ્તુ છે જેનું દ્રવ્યમાન આપ્યું છે 10 કિલોગ્રામ, એ 3 મીટર પ્રતિ સેકન્ડના પ્રારંભિક વેગથી, એટલે કે એ શરૂઆતથી જ વેગમાં છે અને એની સ્પીડ આપી છે 3 મીટર પ્રતિ સેકન્ડથી એક ગતિ કરે છે, જેનો અંતિમ વેગ 5 મીટર પ્રતિ સેકન્ડ છે. એટલે કે ભાઈ એણે જ્યારે શરૂઆત કરી ત્યારે 3ની સ્પીડથી ચાલુ કર્યું અને જ્યારે એ પહોંચ્યું, ઊભું રહ્યું ત્યારે એની સ્પીડ, અંતિમ સ્પીડ શું હતી? 5 મીટર પ્રતિ સેકન્ડ. હવે આનાથી એનામાં જે ગતિજ ઉર્જામાં ચેન્જીસ આવ્યું, આ જે ચેન્જીસ આવ્યું, બરાબર છે, એ પરિવર્તન જોવા મળ્યું, એ શું જોવા મળ્યું? બરાબર, તો ઉર્જા છે, બરાબર. આ જે છે એ શું છે? તો કે એક જાતની ઉર્જા જ છે. એટલે કે એ જે કામ થયું, બરાબર છે, આટલું કામ થયું એટલે કે વર્ક જે છે એ 100 ડિફરન્સ જોવા મળ્યો. તો એને બી મેં અહીંયા સરસ રીતે સમજાવેલું છે. તો કે ભાઈ અહીંયા શું દર્શાવ્યું છે? Work is equal to 1/2, એક દૂતીયાંશ અને એમ એટલે દ્રવ્યમાન અને વીનો વર્ગ અને માઇનસ યુનો વર્ગ. આના અંદર તમે કિંમત મૂકતા જાઓ એટલે તમને આરામથી જે જે કંઈ જવાબ છે એ મળી જશે. તો એક દૂતીયાંશના એક દૂતીયાંશ એમનામ રહેશે, બરાબર છે. દ્રવ્યમાન આપ્યું છે જે 10 આપ્યું છે, કૌંસને આપણે પૂરો કરીએ. પછી એમ કહે છે પ્રારંભિક વેગથી અને વી સ્ક્વેર એટલે કે ભાઈ અહીંયા આપણને આપ્યો છે અંતિમ વેગ આપ્યો છે વીનો વર્ગ 5, 5નો વર્ગ થશે 25 અને એને માઇનસ you આપ્યું છે આપણને 3, એટલે એનો વર્ગ કરું તો થશે 9. 25માંથી 9 ગયા એટલે 16 વધ્યા અને અહીંથી આપણે છેદ ઉડાડીએ 2 પંચાને 10, બરાબર છે. એટલે અહીંયા મેં લખ્યું છે 5 ગુણ્યા 16 એટલે કે 80, 16 પંચાને 80 જૂલ. વર્ક જે એટલે કે કાર્ય છે એ જૂલમાં મપાય છે, એટલે કે 80 જૂલ જેટલું વર્ક એનામાં જે ગતિજ ઉર્જામાં જે પરિવર્તન આવ્યું કેટલું આવ્યું? તો કે 80 જૂલ જેટલું પરિવર્તન આવ્યું. હવે પ્રશ્ન જોઈએ પાંચમો.
જ્યારે જ્યારે આપણી માંસપેશીઓની વાત કરી છે, જ્યારે જ્યારે આપણી માંસપેશીઓમાં ઓક્સિજનની ઉણપ જોવા મળે ત્યારે ત્યારે અવાયવીય શ્વસન દ્વારા પાયરુવેટનું પરિવર્તન જોવા મળે છે. બરાબર, આપણા માનવ શરીરની અંગ અને પેશીઓ છે એનો પ્રશ્ન છે અને એમાંય ખાસ કરીને શ્વસન પ્રક્રિયા જે છે, તો શ્વસન છે એ બે પ્રકારના હોય છે. બરાબર, એક વાયવીય શ્વસન એટલે કે જેના અંદર હવાનું ઉપયોગ થાય છે, વાયુનો ઉપયોગ થાય છે, અને અવાયવીય મસલ્સની અંદર જે કાંઈ શ્વસન પ્રક્રિયા થાય એ અવાયવીય હોય, એટલે કે એની અંદર વાયુની જરૂર નથી હોતી. જ્યાં જ્યાં આપણું બ્લડ જતું હોય તો બ્લડની અંદર આપણા સેલ જે છે એ O2ને લઈ જતા હોય, ઓક્સિજનને, એટલે એ કેવું હોય? વાયવીય, હવા દ્વારા, વાયુ દ્વારા. અને માંસપેશીની અંદર થાય એ અવાયવીય શ્વસન, એનો પ્રશ્ન છે. એની અંદર પાયરુવેટ જે છે એ તૂટે છે, એ તૂટે તો એનું પરિવર્તન શેમાં થાય? તો એનું પરિવર્તન છે એ લેક્ટિક એસિડમાં થતું હોય છે. આમાંથી ક્વેશ્ચન્સ વારંવાર પૂછાયેલો છે, મેં આ પ્રશ્ન વારંવાર જોયેલો છે, એટલે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ કહી શકાય મિત્રો. પછીનો પ્રશ્ન જે છે પૂછ્યું છે, એના માટે મેં તમારા માટે જો પાઠ્યપુસ્તકમાંથી એક સરસ મજાની પેજ જે છે કટ કર્યું છે અને આના અંદર તમને સમજાવવા માટે પેસ્ટ કર્યું છે કે તમે વાતને સમજી શકો, પ્રશ્ન શું કહેવા માંગે છે. હવે એને લખ્યું કોલાઇડ, જે ઇંગ્લિશ શબ્દ છે, એનું ગુજરાતીમાં કહેવાય કલીલ દ્રાવણ. બરાબર, કલીલ દ્રાવણના કણો દ્વારા પ્રકાશના કિરણપુંજમાં શું ઉત્પન્ન થશે? બરાબર છે, એટલે કે ભાઈ પહેલાં તો આ કોલાઇડ કે કલીલ દ્રાવણ શું હોય એને હું તમને સમજાવું. તો જો અહીંયા એના માટે મેં એક કટિંગ મૂક્યું છે. શું કહેવા માગે છે ભાઈ? કલીલ કણોનું કદ નાનું હોવાને કારણે આપણે તેને નરી આંખે જોઈ શકતા નથી, પરંતુ આ તો પ્રવૃત્તિ આપી એને ભૂલી જાઓ. બરાબર છે, અહીંયાથી વાંચીએ. કલીલ કણો પ્રકાશના કિરણપુંજનું આસાનીથી પ્રકીર્ણ કરી શકે છે અને પ્રકાશના કિરણપુંજના આ પ્રકારના પ્રકીર્ણને ટિન્ડલ ઇફેક્ટ તરીકે ઓળખવામાં આવે છે. એટલે આપણે તો માત્ર કામનું એ જ હતું કે આ અસર જે છે એને શું કહેવાય? તો કે એને ટિન્ડલ ઇફેક્ટ કહેવાય. બરાબર છે. હવે જુઓ, આ કલીલ કણો હોય ને નાના હોય, એના કારણે તેને નરી આંખે જોઈ શકાતા નથી. બરાબર. હવે આ વાત છે શું ખબર? આ મિશ્રણ અને દ્રવ્યોની જે ચેપ્ટર આવે છે ને એનું આખું આ છે. કહેવાય એમ માગે છે કે ભાઈ આ રીતનું કોઈ પાણી છે, આ પાણીથી ભરેલું છે, એની અંદર એવી વસ્તુ ઉમેરવામાં આવી કે એ આની અંદર એટલી બધી ભળી ગઈ. બરાબર. આના ઉપર જ્યારે બેટરી કે ટોર્ચ મારવામાં આવે ત્યારે આ ટોર્ચ જે છે આ ભળેલા નાના નાના કણોને આવી રીતે ફેલવી શકતા નથી. બરાબર, આવી રીતે ફેલાવી નથી શકતા અને આનો પ્રકાશ તમે આરપાર જોઈ નથી શકતા. આ જે વસ્તુ થઈને એને ટિન્ડલ નામ આપ્યું, એટલે કે આ વસ્તુને એને ટિન્ડલ પ્રભાવ તરીકે ઓળખાવ્યું. આ વસ્તુ તમારે સમજવાની માત્ર આમાં હતી. બરાબર છે, જેને મેં તમને સમજાવી આપી. પછી ક્વેશ્ચન છે, ફોસ્ફરસની પરમાણુ સંખ્યા કેટલી હોય છે અથવા તો શું હોય છે?
બરાબર? આ જે છે એ આવર્ત કોષ્ટક છે અને આવર્ત કોષ્ટકની અંદર ફોસ્ફરસનું સ્થાન શું છે એ તમને ખ્યાલ હોય તો તમે આનો આન્સર કરી શકો. તો એ જે છે એ શું છે? તો કે 15 નંબર છે. મેં એનો ફોટો રાખ્યો જ છે, શક્ય હોય તો તમને બતાવી. તો આ જે છે તમારી સામે જોઈ રહ્યા છો પિરિયોડિક ટેબલ એટલે કે આવર્ત કોષ્ટક છે અને એમાં એણે કીધું 15 નંબર. તો જુઓ આ 15 નંબર ઉપર શું લખ્યું છે? તો કે ફોસ્ફરસ. એટલે ફોસ્ફરસનો એણે ક્રમ પૂછી લીધો. તો એ આ તમારે આખું ગોખવું પડે કે ભાઈ કયા નંબર ઉપર કયું છે, બરાબર? એને જ આધારે તમે જવાબ આપી શકો. નેક્સ્ટ પ્રશ્ન જે છે એ પાછો એક દાખલો આપવામાં આવેલો છે, તે દાખલાને બી જોઈ લઈએ. જો કોઈ 1000 સેન્ટીમીટર વાળી, બરાબર, સેન્ટીમીટર સ્ક્વેર છે, વાળી કોઈ વસ્તુ દ્વારા અનુભવાયેલ દાબ એટલે કે દબાણ જો 50 ન્યૂટન હોય તો તે વસ્તુ ઉપર લગાવવામાં આવેલ દબાણ, દબાણ એટલે કે થ્રસ્ટ. આના પહેલાં આપણે એક પ્રશ્ન લીધો હતો, થ્રસ્ટ શબ્દ શું કહેવાય, દબાણ કોને કહેવાય? તો આ દબાણ એવું છે કે જ્યારે કોઈ વસ્તુ આવી રીતે ફોર્સથી નીચે મૂકતા હોય ત્યારે નીચેની સપાટી પણ એની ઉપર એક બળ લગાડે સામી તરફ, એટલે કે વિરોધ દિશામાં. આને થ્રસ્ટ અને દબાણ તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા એ જ દબાણ લગાવવામાં આવે છે, એ દબાણ કેટલું થશે એનો પ્રશ્ન પૂછ્યો છે. હવે આની અંદર તમારે એક વસ્તુ કરવાની રહેશે, બરાબર? આ 1000 સેન્ટીમીટર આપેલું છે, એને તમારે મીટરમાં પહેલાં તો ફેરવવું પડે. અને જો સેન્ટીમીટર નહીં, સેન્ટીમીટરનો વર્ગ આપ્યો, જો ખાલી સેન્ટીમીટરમાં ફેરવવું હોત ને તો આપણે 100થી ગુણી નાખત, બરાબર છે? પણ અહીંયા શું આપ્યું છે? તો કે ભાઈ એને સેન્ટીમીટર વર્ગ એટલે હજી એને ગુણ્યા 100, પણ એ ક્યાં જશે? છેદમાં. એ આખું વિગતથી સમજાવવું એટલે તમને આમ ખરેખર તો એને ભાગાકાર કરવા પડે, પણ કેવી રીતે કરવા, શું કરવા એ હું તમને સમજાવી દઉં, બરાબર છે? તો જુઓ આમાં દબાણ હોય ને એ પાસ્કલમાં આવે, માપવામાં આવે પાસ્કલ તરીકે, બરાબર? અને એનું જે સૂત્ર છે ફોર્સ અપોન એ, આ સૂત્ર મેં અહીંયા મેન્શન કર્યું જ છે, બરાબર? તો હવે એને જુઓ જી, તો કે ભાઈ ફોર્સ છે એ આપણને પાસ્કલમાં શોધવાનું છે. તો અહીંયા આપણને આપ્યું છે ફોર્સ કેટલો આપ્યો છે કે તો કે ભાઈ 50 ન્યૂટન, ઓકે. અને છેદમાં શું આપ્યું છે? તો કે ભાઈ 1000, બરાબર છે, સેન્ટીમીટરનો વર્ગ. હવે આપણે સેન્ટીમીટરના વર્ગને દૂર કરીએ એટલે શું કરવું પડશે? તો કે ભાઈ એને દૂર કરવા માટે આપણે ઉપર શું લખશું? તો કે 50ના 50, એના છેદમાં આ 1000 આપ્યા છે એ 1000, યા તો તમે આ 10ની 4 ઘાત સીધે સીધી અહીંયા ગુણી શકો, અને જો ન્યા ન કરવી હોય, છેદમાં કરવી હોય ગુણાકારમાં, બરાબર છે, તો તમારે એને માઇનસમાં લેવી પડે, 10ની માઇનસ 4 ઘાત, બરાબર છે. એ શું કામ એ તો તમને ખ્યાલ છે ને કે ભાઈ જો આને જ્યારે કોઈ વસ્તુ છેદની છેદમાં હોય, માનો કે ભાઈ આ 1ના છેદમાં 1.5 છે, તો આ પોઈન્ટ દૂર કરવા માટે છેદમાં 10 લખવા પડે અને એ છેદનો છેદ છે એ ઉપર અંશમાં જતો રહે. એટલે મેં અહીંયા શોર્ટમાં લખી નાખ્યું. શું લખી નાખ્યું? તો કે ભાઈ 50 અને એના છેદમાં 1000 જે હતા એ 1000, અને એને ગુણ્યા આ 10 માઇનસ 4 ઘાત, અને ન્યા નો લખવી હોય તો તમે સીધે સીધું એને ગુણ્યા 10ની 4 ઘાત લઈ શકો, બરાબર છે. તો આ રીતે તમે હવે જે છેદ છે, માનો કે આ 3 શૂન્ય અને અહીંથી તમે 3 કાઢી નાખો 4માંથી, તો 1 શૂન્ય ત્યાં હજી વધશે, બરાબર. અહીંયા 4 આપ્યા છે, એમાંથી 3 કાઢો તો 1 શૂન્ય વધે, એટલે કે ઉપર હજી 10 વધે, એટલે કે 50 એને ગુણ્યા 10 એટલે 500 એ પાસ્કલમાં જવાબ આવ્યો, બરાબર છે. આ મેં લખેલું જ છે, સમજાવેલું છે, એટલે તમે સમજી, કંઈ હતું નહીં, માત્ર ને માત્ર સૂત્ર અને સૂત્રની અંદર તમારે ખાલી ખાલી કિંમત મૂકવાની છે, બરાબર, એટલે તમે જવાબ મેળવી શકો છો. પછી પ્રશ્ન નંબર 9ની વાત કરીએ, ઓક્સિજન અને ફોસ્ફરસની એટોમિક એટલે કે બે આણ્વિક બંધ કેવું હોય છે, બરાબર. પ્રશ્ન શું છે? એટોમિસિટી એટલે કે આણ્વિક બંધ, એની અંદરનું જે બંધન છે, બરાબર, એ જ્યારે બીજા સાથે સંપર્કમાં આવે અને બંધ બનાવે તો એનું આણ્વિક બંધ કયા પ્રકારનું હોય? તો કે ભાઈ જો ઓક્સિજન છે ને એ હંમેશા બરાબર છે, એ O2 તરીકે જોડાય એટલે પરમાણવિક તરીકે ઓળખાય, અને ફોસ્ફરસ છે ને, બરાબર, એ P4 તરીકે ઓળખાય, એટલે કે એ 4 પરમાણુઓનું એનું જોડાણ વપરાતું હોય છે, બરાબર. એટલે દ્વિપરમાણુ અને 4 પરમાણુ, આ એનો આન્સર થાય. કદાચ આ ના સમજાય પણ આને બીજું કંઈ નહીં, આને માત્ર ગોખી લો તો એવી રીતે તમે સમજી શકો. આમાં કોઈ સમજાવવાની વસ્તુ છે નહીં, ઓનલી ડેટા છે. ક્વેશ્ચન્સ નંબર 10ની વાત કરીએ, નીચેનામાંથી કોણ અથવા તો કયું ભોજનમાં કાર્બન ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન યુક્ત અવશિષ્ટને ઘોળેલ સ્વરૂપે લઈ લે છે? એટલે ઘોળ સ્વરૂપે લઈ લેવું એટલે કે ભાઈ પોતાના બોડીની અંદર, બરાબર છે, આપણા શરીરની અંદર આવી રીતે લોહી હોય, લોહીની અંદર પાછા વ્હાઇટ સેલ છે, બરાબર છે, રેડ સેલ છે, બરાબર છે. આવી રીતે જે સેલ છે એ તમે જોશો તો એ આમાંથી એમ કહેવા માંગે છે કે કાર્બન ડાયોક્સાઇડ અને નાઇટ્રોજનને કોણ લઈ લે છે, બરાબર. તો એના ઓપ્શન આપ્યા છે કે ભાઈ લોહીમાં રહેલા પ્લેટલેટની વાત કરે છે, લિમ્ફોસાઇટ્સ એટલે વ્હાઇટ સેલ, બરાબર, એનું સેકન્ડ નેમ છે. પછી આર લઈએ તો કે રેડ કણ અને પ્લાઝમા. તો કે આ બધું કોણ લઈ જાય? તો જો મેં એને સમજાવવા માટે નીચે ટાઈપ કરી આપ્યું છે કે ભાઈ લોહીના જે પ્લેટલેટ હોય ને એનું મુખ્ય કામ છે લોહી જામાવવું. આપણે બોડીમાં ક્યાંય પણ લાગે, છોલાય તો ત્યાંથી લોહી થોડુંક આવી રીતે નીકળે છે, પણ અમુક સમય લાગે એટલે એ લોહી ત્યાં ઓટોમેટિક જામી જવું જોઈએ. જે લોકો ડૉક્ટરીમાં હશે કે એવા કોઈ સ્ટુડન્ટ હોય એ આ વાતને વ્યવસ્થિત સમજી શકશે, બાકીનાને એટલું યાદ ખાલી રાખવાનું છે કે ભાઈ લોહી જમાવવા માટે શેની જરૂર પડે? તો પ્લેટલેટ છે એ લોહીને ગઠ્ઠો જમાવે. લિમ્ફોસાઇટ્સ વ્હાઇટ સેલની આપણે વાત કરી તો વ્હાઇટ સેલ જે છે એ આપણી અંદર આપણા શરીરમાં શું કરતા હોય? તો વ્હાઇટ સેલ જે છે એનું કામ છે એક રક્ષક તરીકે આપણા શરીરની અંદર એ લડવૈયા તરીકે કામ કરે છે.
સફેદ કણ જે છે એનું કાર્ય શું છે? તો કે આપણા બોડીમાં ઓક્સિજનને ચારે બાજુ ફેરવે. આપણે શ્વાસ લઈએ એમાંનો આવેલો ઓક્સિજન જે છે એ બ્લડમાં ભળે અને રેડ કણ જે છે એ એને આખા બોડીમાં લઈ જઈ અને શરીરની અંદર તમામે અંગમાં ઓક્સિજન પહોંચાડવાનું કાર્ય કરે. જ્યારે પ્લાઝમા જે વધ્યું, એ પ્લાઝમા જે છે એ શું કાર્ય કરે છે? તો કે ભાઈ પ્લાઝમા જ્યારે આપણા શ્વાસની અંદર વધુ પડતો કાર્બન ડાયોક્સાઇડ આવી જાય કે નાઇટ્રોજન આવી ગયું હોય તો એને એ પોતાનામાં ઘોળી અને આખા બોડીમાં ફેરવી દે છે. બરાબર છે. આનું એક બેસ્ટ એક્ઝામ્પલ છે, તમને કદાચ ખ્યાલ હોય તો કોલસાની સગડી, બરાબર છે. ઘરની અંદર કોલસાની સગડી લોકો કરે અને પછી બધું બારી બાયણા બધું તમે બંધ કરી દો અને એ જે ધુવાડો છે એમાં રહેલો કાર્બન ડાયોક્સાઇડ જો તમારા બોડીમાં જાય તો રાતના સમયે તમને ઊંઘમાં જીવ ગુંગળાવા માંડે અને કંઈક થવા માંડે. આ વસ્તુ જે છે એનું લાઈવ એક્ઝામ્પલ છે કે પ્લાઝમા આને બોડીમાં લઈ જાય અને શરીરમાં બધી જગ્યાએ ભેળવે તો તમને તકલીફ થવા લાગતી હોય છે. પછીનો ક્વેશ્ચન્સ લઈ લઈએ એક લાસ્ટ, તો વાયુમંડળીય દાબ, બરાબર છે, કે દબાણ જે છે એ કોના બરાબર છે? એટલે કે એક વાયુમંડળીય દબાણ જે છે, આ એક ડેટા છે, આ મારા ખ્યાલથી આપણે ફોરેસ્ટની પરીક્ષામાં પણ 2-3 વાર પૂછેલો છે, તો આને પાકો કરી લેજો. 1.01 into 10 raise to 5 pascal. હમણાં જોયું ને આપણે દબાણ છે એ શેમાં મપાય? તો કે પાસ્કલની અંદર મપાય છે. હવે જે લોકોને આ વિડીયોની પીડીએફ ફ્રીમાં જોઈતી હોય ટેલિગ્રામ ગ્રુપમાં મેળવી શકશે, લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. જે લોકોને વિજ્ઞાન, રિઝનિંગ અને મેથ્સ વ્યવસ્થિત વધારે જોવું છે, હજી આવા ઘણા બધા વીડિયો જોવા છે તો પ્લેલિસ્ટ ચેક કરો, બરાબર. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે લોકોને ઓરિજિનલ પેપરો પ્રેક્ટિસ માટે જોઈએ છે એ મારો કોન્ટેક્ટ કરી શકે છે અને એમાં 2018, 21 અને 22ના પેપર એમને માત્ર 150માં મળશે, જે વિથ આન્સર હોય છે. અને this is my WhatsApp number, you can chat with me. ચલો, ધન્યવાદ.